નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ ઉમા ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસમોટો ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો હતો. સ્થાનિકો દ્વારા વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં રોજેરોજ ભૂવા પડી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના મેયર શ્રી, કમિશનર શ્રી, ચેરમેન શ્રી દ્વારા તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. આ રોડનું નવીનીકરણ ટૂંક સમય પહેલાં જ કરવામાં આવ્યું હતું, પરંતુ હલકી ગુણવત્તાના મટીરીયલ વાપરવામાં આવ્યા હોય તેમ જણાઈ રહ્યું છે, જેથી તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરીને દંડ વસૂલાત કરી બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ ઝારા ખાન સાથે ઝોયા ખાન, વડોદરા.
ફોટો લઈ લીધો ને? બે જશે, બે જશે. ફોટો લઈ લીધો ને? બે જશે, બે જશે.